શિનોર તાલુકાના મોટા કરાળા ગામે નકલી પોલીસ બનીને દારૂની રેડ કરી હતી. પૈસા પડાવવા ગયેલા વડોદરાના ત્રણ શખ્સો ઇકો ગાડી સાથે ઝડપાયા છે. મોટા કરાળા ગામમાં ઇકો ગાડીમાં ત્રણ શખ્સો બેસીને દારૂની રેડ કરવા માટે ગયા છે તેવી માહિતી પોલીસને મળી હતી. શિનોર પોલીસ કોઈ ઇકો ગાડી રાખતી નથી, જેથી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસની એક ટીમે ગામમાં રામદેવ પીર મંદિરવાળા ફળિયામાં જઈને તપાસ કરતા એક ઇકો ગાડી પડી હતી અને ગાડીની સામેના મકાનમાં ત્રણ શખ્સો જણાયા હતા. પોલીસના માણસોએ ઘરમાં જઈને તેના માલિક અશોક રમેશભાઈ વસાવાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે ઘરમાં દારૂની રેડ પડી છે અને સાહેબો ઘરમાં તપાસ કરી રહ્યા છે. દરમિયાન ઘરમાં હાજર ત્રણેય શખ્સો પાસેથી પોલીસે તેઓ પોલીસ છે કે નહીં તે અંગેનું I card માંગતા ત્રણેય પાસે કોઈ કાર્ડ ન હોવાનું અને પોતે પોલીસ પણ ન હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ત્રણેયની ધરપકડ કરી તેઓની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો હતો. જ્યારે પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે ત્રણેય શખ્સો પોઈચા સ્વામિનારાયણ મંદિરે દર્શન માટે ગયા હતા અને પૈસા ખૂટી જતા ગામમાં આવીને પૈસા મળે તો લેવા આવ્યા હતા.
મોટા કરાળા ગામે એક ઇકો ગાડી નંબર GJ 06 PM 2183માં ત્રણ વ્યક્તિઓ દારૂની રેડ કરવા માટે આવેલ છે. જેથી શિનોર પોલીસે અહીંયા શિનોર પીએસઆઈ અલ્પેશ મહિડા સાહેબને જાણ કરેલી અને સ્ટાફે ચર્ચા કરેલું કે ભાઈ, શિનોર પોલીસમાં કોઈ કર્મચારી પાસે ઇકો ગાડી રાખતા નથી, તો આ રેડ કરવા માટે કોણ આવેલ છે, આપણે વેરીફાઈ કરવું જોઈએ. જેથી અલ્પેશ મહિડા સાહેબે પોલીસની ટીમને મોટા કરાળા ગામે રવાના કરેલી. તો ASI Shankarbhai, head constable Ravindrasinh, police constable Nareshbhai અને પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈની ટીમ ત્યાં મોટા કરાળા ગામે પહોંચી ગયેલી. ત્યાં રામદેવ પીર ફળિયામાં ત્યાં ઇકો ગાડી જે ઊભી હતી એ સામેના ઘરમાં ચેક કરતા એક વ્યક્તિ નીચે જમીન ઉપર બેસેલ હોય અને ત્યાં ત્રણ વ્યક્તિઓ ઘરમાં હાજર હોય અને જેઓ રેડ કરી રહેલ હોય. જેથી પોલીસના માણસોએ ત્યાં પહોંચી ગયેલા અને નીચે જમીન પર બેસેલ વ્યક્તિને પૂછેલું તો એણે પોતાનું નામ અશોકભાઈ રમેશભાઈ વસાવા જણાવેલું અને જણાવેલ કે પોલીસ મારા ઘરે દારૂ અંગે રેડ કરવા માટે આવેલી છે. જેથી જે રેડ કરવા માટે આવેલ વ્યક્તિઓને પોલીસે તેઓની પાસે gujarat પોલીસનું I card માગેલું, તો જેથી તેઓએ પોતે પોલીસ નહીં હોવાનું જણાવેલું અને જણાવેલ કે અમે અહીંયા પોઈચા સ્વામિનારાયણ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે આવેલા અને અમારી પાસે પૈસા ખલાસ થઈ જતા અહીંયા મોટા કરાળા ગામે અમે આ દારૂ અંગેની રેડ કરવાનો પોલીસનો સ્વાંગ રચી દારૂ અંગે રેડ કરેલી છે પૈસા પડાવવા માટે, એવી એમણે કબૂલાત કરેલી.
જેથી પોલીસના માણસોએ તેઓને કાયદેસર કાર્યવાહી કરી શિનોર પોલીસ લાવી કાયદેસર કાર્યવાહી કરેલ છે. જે આ ત્રણ વ્યક્તિઓ જે પકડાઈ ગયેલ છે એમાં એક વ્યક્તિનું નામ છે જયેશભાઈ રમેશભાઈ રાજમલ, જે કપૂરી ચોકડી કૃષ્ણા હોટલ નજીકમાં રહે છે. બીજાનું નામ છે વિક્રમભાઈ લક્ષ્મણભાઈ વસાવા, જે સોમા તળાવ ચાર રસ્તા ગેસ ગોડાઉન નજીકમાં રહે છે. અને ત્રીજી વ્યક્તિનું નામ છે નિલેશભાઈ પ્રકાશરાવ દેવરે, જે કપૂરઈ ગામમાં રહે છે. આ ત્રણેય વ્યક્તિઓ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. જે પૈકી આ જયેશભાઈ રમેશભાઈ રાજમાલ છે એ પોતે અગાઉ તડીપાર થયેલો છે. બીજા બે વ્યક્તિઓ પણ દારૂ પીધેલાના કેસોમાં અગાઉ પકડાયેલા છે અને તેઓના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરવામાં આવેલ છે.